નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજે આપણે ઘણા એવા પ્રશ્નોના જવાબ મેળવીશું જેના વિશે 99% લોકોને નથી ખબર, અને એ પણ ગરુડ પુરાણના આધારે. જેમ કે જ્યારે પણ કોઈ જીવન પોતાના અંતિમ શ્વાસ લેતું હોય ત્યારે તેની આસપાસ એક રહસ્યમય વાતાવરણ રચાઈ જાય છે. મૃત્યુ નજીક આવતા મનુષ્યના મન અને શરીરમાં શું થાય, અંતિમ ક્ષણોના તેને કેવા દિવ્ય કે ભયાનક દ્રશ્ય દેખાય છે, મૃત્યુ પછી શબના પગ શા માટે બાંધવામાં આવે છે, તેના મુખમાં ગંગાજળ શા માટે નાખવામાં આવે છે, શબયાત્રા શા માટે કાણવામાં આવે છે અને તેમાં રામ નામ સત્ય છે શા માટે બોલાય છે, દેહ સંસ્કાર વખતે શબના માથા પર લાકડીથી પ્રહાર શા માટે કરવામાં આવે છે. આવા પ્રશ્ન આપણને હંમેશા ચિંતિત ને જિજ્ઞાસુ બનાવે છે. હિન્દુ ધર્મના પ્રાચીન ગ્રંથ ગરુડ પુરાણમાં મૃત્યુના સમયે અને પછીની અવસ્થાઓનું વિસ્તૃત વર્ણન મળે છે. આ પુરાણ મૃત્યુના રહસ્યો પરથી પડદો ઉઠાવે છે અને જણાવે છે કે મૃત્યુ એ માત્ર જીવનનો અંત નથી, પરંતુ આત્માની નવી યાત્રાની શરૂઆત છે. જીવન અને મૃત્યુના આ ચક્ર સમજવાથી આપણા ભય ઓછો થાય અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણમાં મનુષ્યના અંતિમ સમયે આત્માની યાત્રા અને અંતિમ સંસ્કારની વિધિઓ સાથે જોડાયેલા ઘણા રહસ્યમય પાસાઓનું વર્ણન છે. જ્યારે કોઈ પ્રિય વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે પરિવાર શોકમાં ડૂબી જાય છે, પરંતુ આપણા શાસ્ત્રો સમજાવે છે કે મૃત્યુ એ અટલ સત્ય છે. જીવે સ્વીકારવું પડે કે ગરુડ પુરાણ અનુસાર યોગ્ય રીતે કરવામાં આવેલા અંતિમ સંસ્કાર આત્માને સદગતિ અને મોક્ષ પ્રાપ્ત કરાવે છે. અને મિત્રો, હવે આપણે આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, માહિતી ખૂબ મહેનતથી તૈયાર કરીએ છીએ, તો કૃપા કરીને અમારી મહેનતને સપોર્ટ કરવા એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય જ કરજો. સાથે જ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ જાણીએ કે મૃત્યુ નજીક આવે ત્યારે શું થાય. મિત્રો, મૃત્યુનો સમય નજીક આવે તેને કેટલાક અલૌકિક સંકેત મળવા લાગે. અચાનક અસ્થિર થઈ જાય, તેને સારા નરસા કર્મો યાદ આવવા લાગે. ઘણી વખત મન અનિચ્છાએ ખરાબ યાદોને ફરીથી જીવંત કરે, જાણે પાપ પુણ્ય આંખો સામે ફરી વળે. આત્મનિરીક્ષણ અને પ્રકૃતિની એક રીત છે જે આત્માને આગળની યાત્રા માટે તૈયાર કરે છે. અને મૃત્યુ નજીક હોય ત્યારે કેટલાક લોકોને રહસ્યમય દ્વાર કે પ્રકાશમય જ્યોત દેખાય. ગરુડ પુરાણમાં જણાવ્યું કે અમુક વ્યક્તિઓને મૃત્યુ પહેલાં દિવ્ય દ્વાર દેખાય છે, જે કોઈને અગ્નિની જ્વાળાઓ દેખાય તો કોઈને તેજસ્વી પ્રકાશ અનુભવાય. મિત્રો, આત્માનો સંબંધ તૂટી રહ્યો છે અને તે અન્ય લોકોના દ્વારે પહોંચી જાય છે.
આ દરમિયાન વ્યક્તિના હાથની રેખાઓ ઝાંખી પડવા લાગે અથવા ક્યારેક તો એકંદર ગાયબ થઈ જાય, જેને મૃત્યુનો શારીરિક સંકેત મળવા લાગે છે. મિત્રો, એક પહોર અંદાજે 3 કલાક પહેલાં યમરાજના દૂતોનો આભાસ થવા લાગે. ગરુડ પુરાણ અનુસાર વ્યક્તિને એવું લાગે કે કોઈ અદૃશ્ય નકારાત્મક શક્તિ યમદૂત તેની આસપાસ છે, પોતાની સાથે લઈ જવા માટે આવ્યું છે. મિત્રો, ભયાનક રૂપે તેની નજીક આવે છે, જેનાથી તે ગભરાઈ શકે. અને જેમણે શુભ કર્મ કર્યા હોય, તેમના અંતિમ સમય પ્રમાણમાં શાંતિપૂર્ણ હોય, તેમને દિવ્ય શક્તિઓ, ઈશ્વરના પ્રકાશનો અનુભવ થઈ શકે. અને મૃત્યુના થોડા દિવસ પહેલા સ્વપ્નમાં પૂર્વજો દેખાય પહેલાં પણ એક સંકેત માનવામાં આવે કે ગરુડ પુરાણ અનુસાર જેનું મૃત્યુ નજીક હોય તેને સ્વપ્નમાં તેમના દિવંગત પૂર્વજો, નજીકના સ્વજનો દેખાય. સ્વપ્નમાં પૂર્વજો દુઃખી કે રડતા હોય તો એ વાતનો સંકેત છે વ્યક્તિનું જીવન ટૂંક સમયમાં સમાપ્ત થવાનું છે. પૂર્વજોની આત્માઓ તેને જાણે બોલાવે છે. આ લોકના બંધન છોડીને તેમની સાથે અન્ય લોકમાં આવે. આ બધા જ સંકેતનો હેતુ એ છે કે મૃત્યુ નજીકની વ્યક્તિ પોતાના બાકીના કામ પૂર્ણ કરે છે અને સાથે જ અંતિમ વાતચીત કરે, ઈશ્વરનું સ્મરણ કરીને શાંત મન મૃત્યુને સ્વીકારે. આ રહસ્યમય અનુભવ આત્માને આગળની યાત્રાનો પૂર્વાભાસ આપે છે, જેથી તે સંસારના મોહથી ધીમે ધીમે મુક્ત થાય. પરિજનો માટે પણ આ સંકેતો મહત્વના છે. તેથી જ મિત્રો, આધ્યાત્મિક પ્રકૃતિ સાથે સ્વીકારી શકે. મૃત્યુના સમયે શું દેખાય? મિત્રો, જ્યારે આત્મા શરીર છોડવાની તૈયારીમાં હોય, ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે અંતિમ શ્વાસના સમયે મનુષ્યને અદ્ભુત દ્રશ્ય દેખાય. જેમના જીવનમાં પુણ્યનું પ્રભુત્વ હોય તેમને જાણે તેજસ્વી પ્રકાશ, ઈશ્વરનું દિવ્ય સ્વરૂપ દેખાય છે અને લોકો પ્રકાશમય માર્ગ જોતા શાંતિનો અનુભવ કરે છે. જાણે કોઈ દિવ્ય શક્તિ તેમને પોતાના પ્રકાશથી માર્ગદર્શન આપે. વ્યક્તિઓએ મૃત્યુ નજીકના અનુભવમાં એક સુરંગ જેવા પ્રકાશમય પંથની વાત કરીએ. આત્માના શરીરમાંથી બહાર નીકળીને પરમાત્મા તરફ જવાનું સૂચન માનવામાં આવે છે. બીજી તરફ જેમણે જીવનમાં પાપકર્મ વધુ કર્યા હોય તેમને મૃત્યુના સમયે યમદૂતોના ભયાનક દ્રશ્ય દેખાય છે અને સાથે જ યમલોક લઈ જવામાં આવે. આવી વ્યક્તિને ખરેખર એવું લાગે કે કાળા ભયંકર સ્વરૂપવાળા યમદૂતો તેની નજીક આવી રહ્યા છે. ઘણી વખત તે અંતિમ ક્ષણોમાં તેમનાથી બચવા માટે છટપટતો જોવા મળે છે. આ દ્રશ્ય તેની આત્માને ડરાવે છે, પરંતુ તેના કર્મના ભોગની શરૂઆત થઈ ગઈ છે. ગરુડ પુરાણમાં વર્ણન છે કે આત્મા શરીર છોડતી વખતે એક ક્ષણ માટે થંભી જાય અને સમગ્ર જીવનની ઘટનાઓ ચલચિત્રની જેમ તેની સામે આવી જાય. જીવનભરના સુખ દુઃખ, સંબંધોના બંધનો, કરેલા કર્મ બધું જ આત્મા એક પળમાં જોઈ લે છે. મિત્રો, સંસારમાં શું કરીને જઈ રહ્યો છે? હવે તે પોતાના શુભ અશુભ કર્મોનું ફળ ભોગવવા આગળ જવું પડશે. આ ચેતના ક્યારેક વ્યક્તિના ચહેરા પર સંતોષ કે પશ્ચાતાપના ભાવરૂપે દેખાઈ આવે છે. મિત્રો, આત્માને શાંતિ મળે છે. આથી હિન્દુ પરિવારમાં મૃત્યુના સમયે વ્યક્તિના કાનમાં રામ નામ કે ભગવાનનું નામ બોલવામાં આવે છે અને ગંગાજળ, તુલસીનું પાન આપવામાં આવે છે.
મિત્રો, ભગવાનનું સ્મરણ આત્માને પરમ જ્યોતિ તરફ લઈ જાય. તેનાથી મૃત્યુ દર્દનાક દ્રશ્ય પણ શાંતિમય અનુભવા લાગે છે. જે વ્યક્તિ અંતિમ સમયે શ્રદ્ધાપૂર્વક ભગવાન વિષ્ણુ કે શિવનું નામ લે છે તેને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય એવું પણ ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવાયું છે. મિત્રો, મૃત્યુ થતાં જ શરીર પંચતત્વમાં પાછું ફરવાની પ્રક્રિયા શરૂ કરે છે. મિત્રો, જળ, અગ્નિ, વાયુ, પૃથ્વી અને આકાશ આ પાંચ તત્વોથી બનેલું છે. તેથી મૃત્યુ પછી તેને અગ્નિને અર્પણ કરી આ તત્વોમાં વિલીન કરવું જોઈએ. અંતિમ સંસ્કારની તૈયારી આ સિદ્ધાંતને ધ્યાનમાં રાખી કરવામાં આવે છે. મિત્રો, શબને આદરપૂર્વક જમીન પર સુવાવવામાં આવે છે. દક્ષિણ દિશા તરફ મું રાખવું જોઈએ અને દક્ષિણ દિશા યમની દિશા છે, જે શરીરને સમતલ જમીન પર એક રીતે રાખવું કે શાંતિથી સીધું રહે. પરંપરા મુજબ મૃતકના શરીરને સાફ કરવામાં આવે છે. જો શક્ય હોય તો સ્નાન કરાવાય, ગંગાજળ છાંટીને શુદ્ધ કરવામાં આવે છે. ત્યારબાદ ચંદનનો લેપ, ફૂલોની માળા વગેરેથી શણગાર કરાય. મિત્રો, પુરાણોના નિર્દેશ મુજબ શબને ક્યારેય નગ્ન અવસ્થામાં ન લઈ જવું જોઈએ. તેથી શબને સંપૂર્ણ રીતે કપડાથી ઢાંકવું અને તેના પર ફૂલ, ચંદન વગેરે અર્પણ કરવું જોઈએ. અને મિત્રો, સન્માન દર્શાવવા આ જરૂરી છે. વસ્ત્રો પહેરેલું, ચંદન, ફૂલોથી શણગારેલું શબ્દ દર્શાવે છે કે પરિવારજનોનો મૃતક પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી રહ્યા છે, તેની અંતિમ યાત્રાને પવિત્ર અને સન્માનજનક બનાવી રહ્યા છે. શબની નજીક ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, દીવાની પવિત્ર અગ્નિમાં આત્માના માર્ગને પ્રકાશિત કરી શકાય. વાતાવરણને સકારાત્મક રાખે છે, જેથી અશુભ શક્તિઓ નજીક ન આવે. આ સાથે જ ગરુડ પુરાણનું પાઠ શરૂ કરવામાં આવે છે, જે મૃત્યુ પછી 13 દિવસ સુધી ચાલે. આ પાઠથી આત્માને સમજાવવામાં મદદ મળે છે કે હવે તેનું આ શરીર સાથેનું મોહ છોડીને આગળ વધવું. પાઠ મૃતકની આત્માની શાંતિ અને પરિવારને આધ્યાત્મિક ટેકો આપવા માટે છે. મિત્રો, એટલે કે શબયાત્રાની તૈયારી કરવામાં આવે છે. પરિવારના પુરુષો સામાન્ય રીતે શબને પોતાના ખભા પર ઉઠાવી આગળ વધે અને શાસ્ત્રોમાં પુત્રને માતા પિતાના શબને ખભા આપવાનું વિશેષ પુણ્ય ગણાવ્યું છે. મિત્રો, માતા પિતાને શબને ખભે લઈ જાય છે તેને દરેક પગલે અશ્વમેઘ યજ્ઞ જેવું પુણ્ય મળે છે. પરિજનો મળીને બાંસની અંદરથી પાલખી તૈયાર કરે અને શબને સફેદ કપડામાં લપેટી અર્થી પર એ રીતે રાખવામાં આવે છે કે માથું પાછળ અને પગ આગળ રહે. આ પણ એક પ્રતિકાત્મક નિયમ છે. જેમ નવજાત શિશુને જન્મ સમયે માથું પહેલાં ઘરમાં લાવવામાં આવે અને તે મૃતકને ઘરમાંથી પગ પહેલાં બહાર કાઢવામાં આવે છે, કારણ કે હવે તે સંસારમાંથી વિદાય લઈ રહ્યો હોય. ચાર વ્યક્તિઓ અર્થીને ચારે ખૂણેથી ખભે ઉઠાવી ચારે દિશાઓનું પ્રતિનિધિત્વ કરે અને આ રીતે પૂર્ણ સન્માન સાથે મૃતકની અંતિમ યાત્રા શરૂ થાય. સ્મશાન લઈ જવાની પ્રક્રિયા પણ કેટલા વિધાનો છે. હિન્દુ રીતિમાં સ્મશાન લઈ જતી વખતે માર્ગમાં ક્યારેક અર્થીને જમીન પર રોકીને જળ છાંટવામાં આવે છે, જેને વિશ્રામ આપવું કહેવાય. આનાથી કોઈ ઉર્જાત્મક અસંતુલન સંતુલિત કરવામાં આવે છે.
સ્મશાન પહોંચી પહેલાંથી સાફ કરેલી જમીન પર ચિતા સજાવવામાં આવે અને ચિતા માટે શુદ્ધ સૂકી લાકડીઓ જેમ કે આમ ચંદન, પીપળાશ, પલાશ વગેરે કાળજીપૂર્વક ગોઠવાય. તેના પર શબ રાખવામાં આવે અને પરિવારના સભ્યો ચિતાની આસપાસ પરિક્રમા કરે અને તેના મૃતકની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે. ત્યારબાદ મુખાગ્નિ આપવાની વિધિ કરવામાં આવે, જેમાં પરિવારનો મુખ્ય વ્યક્તિ જ્યેષ્ઠ પુત્ર પવિત્ર અગ્નિ દ્વારા ચિતાને પ્રજ્વલિત કરે. મૃત્યુ પછી શબને એકલું શા માટે નથી છોડવામાં આવતું? તો મિત્રો, શબની નજીક હંમેશા કોઈ હાજર રહે છે, એકલું નથી છોડવામાં આવતું. ગરુડ પુરાણ અનુસાર મિત્રો વ્યવહારિક કારણો આપવામાં આવ્યા છે. નંબર 1, રક્ષાત્મક ઉપાય. જો શબને એકલું છોડી દેવાય તો આસપાસના જંગલી પ્રાણીઓ, જંતુઓ શરીરને નુકસાન પહોંચાડી શકે. ખાસ કરીને રાત્રે જો શબ એકાંતમાં હોય તો કીડીઓ, ઉંદરો કે અન્ય જીવો શરીરને હાનિ પહોંચાડી શકે, જે મૃતક પ્રત્યે અનાદર હશે. આથી અંતિમ સંસ્કાર થાય ત્યાં સુધી શરીરની સુરક્ષા માટે કોઈ વ્યક્તિ હાજર રહે. નંબર 2, અધિદૈવિક શક્તિઓથી રક્ષણ. એવું માનવામાં આવે છે, જ્યારે શરીર પ્રાણ ત્યાજે છે ત્યારે આસપાસ ભટકતી નકારાત્મક ઉર્જાઓ, પિશાચ વગેરે ખાલી પડેલા શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરી શકે. આથી રાત્રિના અંધારામાં આવી અશુભ શક્તિઓનો પ્રકોપ વધે છે. જો કોઈ દુષ્ટ આત્મા શબમાં પ્રવેશી જાય તો તે મૃત આત્માને કષ્ટ આપી શકે અને જીવિત પરિવારજનો માટે સંકટ ઊભું થાય. આથી મિત્રો, એની રખેવાળ તરીકે રાખે છે. દીવો પ્રગટાવીને ઉજાસ રાખવામાં આવે અને પવિત્ર મંત્રો કે ભજનો ચાલુ રાખવામાં આવે છે. નંબર 3, મૃત આત્માનો મોહ. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી આત્મા થોડું છોડે અને દેહ સંસ્કાર ન થાય ત્યાં સુધી આત્માનો શરીર સાથે સૂક્ષ્મ જોડાણ રહે છે. તે પોતાના પરિવારજનો જુએ છે, તેમના શોકને અનુભવે અને મિત્રો, આત્મા પોતાને વધુ અસહાય અને ઉદાસ અનુભવે છે. તેને લાગે કે તેના પોતાના તેને છોડી ગયા. આથી પરિવારજનો અફરાતફરી રાત્રે પણ શબની નજીક રહે છે. દીવાના પ્રકાશ સાથે ગીતા કે ગરુડ પુરાણના પાઠ સાથે આત્માને ધીરજ આપે છે. પછી શબના મુખમાં ગંગાજળ અને તુલસીનું પાન શા માટે રાખવામાં આવે છે? તો મિત્રો, મહત્વનો રિવાજ છે. આથી મૃતકના મુખમાં ગંગાજળ અને તુલસીનું પાન નાખવું, આની પાછળ ઊંડી આધ્યાત્મિક માન્યતા છે, જેનું વર્ણન ગરુડ પુરાણમાં વિસ્તારથી મળ્યું છે. મિત્રો, ગંગા બંને પવિત્ર અને તુલસી મોક્ષદાયીની તુલસીને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવી છે. આથી મિત્રો, ગરુડ પુરાણના શ્લોકમાં જણાવ્યું કે જે વ્યક્તિ તુલસીના પાન સાથે પ્રાણ ત્યજે છે, ગમે તેટલા પાપોથી ભરેલું હોય, યમરાજ તેને લઈ નથી શકતા. એટલે કે મૃત્યુ સમયે મુખમાં તુલસીનું પાન હોય તો યમદૂતો નજીક નથી આવતા, તેને યાતના આપતા નથી. અને અન્ય શ્લોકમાં કહેવાયું કે તુલસીનું પાન મુખમાં રાખીને તલ અને કૃષ્ણના આસન પર મૃત્યુ પામનાર વ્યક્તિ ભલે પુત્રહીન હોય, તે નિશ્ચિતપણે વિષ્ણુ પર એટલે કે વૈકુંઠ પહોંચે છે. શબના પગ શા માટે બાંધવામાં આવે છે? મિત્રો, મૃત્યુ પછી શબના બંને પગના અંગૂઠાને કપડાં કે દોરીથી બાંધી દેવામાં આવે છે. આ ક્રિયા માત્ર શારીરિક વ્યવસ્થા માટે જ નથી, ઊંડા આધ્યાત્મિક કારણોસર પણ કરવામાં આવે છે. યોગ અને તંત્રની માન્યતાઓ અનુસાર સૌથી નીચેના ભાગે ગુદા અને જનનાંગોની વચ્ચે સ્થિત હોય છે. મૂલાધાર ચક્રને જીવનશક્તિનો પ્રવેશ દ્વાર માનવામાં આવ્યું છે, કારણ કે ભ્રૂણ અવસ્થામાં અહીંથી જ જીવનશક્તિ શરીરમાં પ્રવેશે છે. મૃત્યુ પછી પણ આ મૂલાધાર ભાગમાં થોડા સમય સુધી ઉષ્મા ગરમી રહે છે, જ્યારે બાકીનું શરીર ઠંડુ પડવા લાગે. આધ્યાત્મિક ગુરુઓ અનુસાર મૃત્યુ પછી કેટલીક આત્માઓ ચેતનાના અભાવે પોતાના મૃત્યુને તરત જ સ્વીકાર નથી કરતી અને શરીર છોડ્યા પછી પાછી તેમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે. ખાસ કરીને જો શરીરના કોઈ દ્વારથી પ્રવેશ શક્ય હોય તો ભટકતી આત્મા કે અન્ય નકારાત્મક પ્રાણી, પિશાચ વગેરે શબમાં ફરી પ્રવેશવાનો પ્રયાસ કરી શકે. મૂલાધાર આવા પ્રવેશ દ્વારોમાં મુખ્ય છે. શબને અર્થી પર શા માટે લઈ જવામાં આવે છે? મિત્રો, હિન્દુ અંતિમ સંસ્કારની પરંપરાનો અભિન્ન ભાગ છે. આથી વ્યવહારિક કારણ અર્થી, જે સામાન્ય રીતે બાંસની બનેલી હોય. મિત્રો, શબને ઘરની સ્મશાન સુધી લઈ જવાનું સરળ અને અનુકૂળ માધ્યમ છે. શરીરને યોગ્ય ટેકો મળે છે અને ઘણા લોકો મળીને સરળતાથી ઉઠાવી શકે. મિત્રો, ખભે શબ ઉઠાવીને મૃતકને તેની અંતિમ યાત્રા પર લઈ જવાય અને મિત્રો, પ્રેમ અને સન્માનનું પ્રતીક છે. મિત્રો, એવું દર્શાવાય છે કે અંતિમ સમયે પણ તેમનો સાથ નથી છોડતા, તેમને આદરપૂર્વક વિદાય આપવાનું કર્તવ્ય નિભાવીએ છીએ અને રામ નામ સત્ય છે એ શબ્દો ભારતીય સંસ્કૃતિમાં મૃત્યુના સમયે અત્યંત પ્રચલિત ઉદ્ઘોષ છે. જ્યારે શબયાત્રા નીકળે ત્યારે આગળ આગળ લોકો જોરથી બોલે છે, રામ નામ સત્ય છે, સત્ય બોલો ગત છે. આ વાક્યનો ગહન અર્થ છે કે ભગવાનનું નામ જ સત્ય છે, બાકી સંસાર મિથ્યા છે અને શબયાત્રામાં બોલવા પાછળ દાર્શનિક અને વ્યવહારિક હેતુઓ છે. મિત્રો, અન્ય ધર્મ ગ્રંથોની ભાવના અનુસાર આ ઉદ્ઘોષ મૃત આત્મા માટે ઓછું અને સાથે ચાલતા જીવિત પરિજનો તથા સમાજ માટે વધુ છે. જ્યારે પરિવારજનો નામ રામ સત્ય છે બોલે ત્યારે તેઓ પોતાને એકબીજાને યાદ અપાવે છે અને ફક્ત પરમાત્મા રામનું નામ જ શાશ્વત સત્ય છે. જે પ્રિયજન હમણાં આપણી સાથે હતો તેનું નશ્વર શરીર હવે આપણી સાથે નથી. તેથી જો કંઈ જઈ રહ્યું હોય તો તે ભગવાનનું નામ છે, બાકી ધન સંપત્તિ સંબંધો બધું વ્યર્થ છે. મિત્રો, જેમ આ શરીર રામના નામ સિવાય કંઈ જ નથી લઈ શકતું, તેવી જ રીતે એક દિવસ ખાલી હાથે જવાનું છે. મોહમાયામાં ફસાઈને જીવન જીવતા રહેવું નિરર્થક છે, કારણ કે અંતે ભગવાનનું નામ જ આત્મા સાથે જાય છે અને મોક્ષનો માર્ગ આપે છે. મિત્રો, આ ચક્રમાં પરમાત્માના નામનું સ્મરણ જ આત્માને પરમગતિ અપાવે છે. એ ક્ષણોમાં ઈશ્વરનું નામ લેવું, એમના ચરણોમાં ધ્યાન કરવું અને આત્માને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત કરી શકે.
આથી મિત્રો, આત્મા માટે શુભ સંકેત એ છે કે તેણે ઈશ્વરનો સહારો મળ્યો છે. આ નામનું સ્મરણ આસપાસના વાતાવરણને પવિત્ર કરે છે અને શોકભર્યા સમયે રામ નામ સત્ય છે એનો નાદ આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરે છે. અને મિત્રો, તે ઈશ્વરની ઈચ્છાથી થયું અને હવે આપણે રામ નામના સત્યને સ્વીકારીને આગળ વધવું જોઈએ. શબદાહ વખતે માથા પર દંડો શા માટે મારવામાં આવે છે, જેને કપાળ ક્રિયા પણ કહેવાય? મિત્રો, જેને કપાળ ક્રિયા કહેવામાં આવે છે, જ્યારે શબ આંશિક રીતે બળી ગયું હોય, સામાન્ય રીતે અડધાથી વધુ બળી ગયું, પછી મૃતકના માથા પર વાંસના દંડાથી પ્રહાર કરીને તેની ખોપરી કપાળ ફોડવામાં આવે છે. આ ક્રિયા મોટાભાગે મુખાગ્નિ આપનાર વ્યક્તિ, જેમ કે જ્યેષ્ઠ પુત્ર અથવા કોઈ નિષ્ણાંત ડોમ દ્વારા કરવામાં આવે. સામાન્ય રીતે 3 વાર દંડો મારીને ખોપરી ચટકાવવામાં આવે છે. આ સાંભળવામાં કઠોર લાગે, પરંતુ આની પાછળ શાસ્ત્રોમાં સમજાવેલા મહત્વના કારણો છે. નંબર 1, માનવ ખોપરી ખૂબ જ કઠોર હોય અને શરીરનો આ ઉપરનો ભાગ ચિતાની અગ્નિમાં સૌથી છેલ્લે બળે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે મુખાગ્નિ પછી પણ માથાનો ભાગ સંપૂર્ણ નથી બળતો, ખોપરી અખંડ રહે છે. દાહ સંસ્કાર અધૂરો માનવામાં આવે છે. આથી માથું ફોડવું જેથી તે અંદર સુધી બળી જાય અને દંડાથી પ્રહાર કરીને ખોપરીમાં તિરાડ પાડવામાં આવે છે. તેમાં ઘી રેડવામાં આવે છે જેથી તે ભાગ તીવ્ર અગ્નિથી ભસ્મ થઈ જાય. ઘીની આહુતિથી અગ્નિ ઝડપથી અંદર સુધી ફેલાઈ શકે અને માથાનો ભાગ પણ સંપૂર્ણ બળી જાય. આ રીતે દંડો મારવાનું વ્યવહારિક કારણ એ છે કે શરીરનો સૌથી મજબૂત ભાગને પણ અગ્નિદાહ માટે ખોલી દેવો, જેથી અંતે ફક્ત રાખ બચે અને શરીરના અવશેષ ન રહે. નંબર 2, મિત્રો, કપાળના મોક્ષને દ્વાર માનવામાં આવે છે. શરીરના 10 મુખ્ય દ્વારોનું વર્ણન છે. 9 શારીરિક છિદ્રો, 10મું બ્રહ્મરંધ્ર, માથાનો શીર્ષ ભાગ. એવું માનવામાં આવે છે કે જો આત્મા શરીર છોડતી વખતે બ્રહ્મરંધ્રથી બહાર નીકળે તો તેને મોક્ષ મળે, જે કપાળ મોક્ષ કહેવાય. સાધના કરનાર યોગીઓ આ જીવનદાર દરમિયાન બ્રહ્મરંધ્ર ખોલી લે, પછી તેના પ્રાણ ક્યાંથી નીકળે તેનું મુક્તિ મળે. સામાન્ય વ્યક્તિ ખોપરી સામાન્ય રીતે બંધ હોય. ગરુડ પુરાણ અનુસાર ગૃહસ્થ શબની ખોપરી ભલે શબ અડધું બળ્યું હોય, સંપૂર્ણ લાકડાના દંડાથી ફોડવી જોઈએ. આ ક્રિયા મૃતક માટે મોક્ષનું દ્વાર ખોલવા જેવી છે. મિત્રો, સ્થાતિની અંતિમ બંધન તૂટે છે અને યાત્રા નિર્વિઘ્ન ચાલે છે. નંબર 3, મિત્રો, ખોપરી ન ફાટે કે ન બળે તો કેટલીક દુષ્ટ શક્તિઓ કે તાંત્રિકો તે અધમુખ આત્માનો દુરુપયોગ કરી શકે છે. આપણા પૂર્વજોનું માનવું એવું હતું કે મિત્રો, તેને સંપૂર્ણ નષ્ટ કરવી જરૂરી છે. આ જ્યાં સુધી શરીર સંપૂર્ણ ભસ્મ ન થાય ત્યાં સુધી આત્મા પૂર્ણ મુક્ત નથી થતી અને ભટકતી રહે છે અને બચેલી હડ્ડીઓ આત્માને વશ કરવાનો પ્રયાસ કરે છે.
જો ખોપરી અખંડ રહે તો તેમાં રહેલી અર્ધચેતન આત્માને સિદ્ધિ માટે બાંધી શકાય એવો ભય વર્ણવાયો છે. આથી ખોપરીને ખંડિત કરવામાં આવે છે, જેથી આત્મા શરીરથી મુક્ત થાય અને ખોપરી કોઈ તાંત્રિક પ્રયોગ માટે ઉપયોગ ન રહે. આપણા પૂર્વજોએ કહ્યું કે ખોપરી ફોડી નાખો, ખોપરી ખંડિત થઈ જશે તો તે તાંત્રિકોના કામની નહીં રહે. કારણોને ધ્યાનમાં રાખી કપાલક્રિયા એક અનિવાર્ય પ્રક્રિયા છે. આથી 16 સંસ્કારોમાં પણ સામેલ છે. એવું માનવામાં આવે કે કપાળક્રિયા પૂર્ણ થતાં જ આત્માને શાંતિ મળે છે અને પૂર્વજ પણ પ્રસન્ન થઈ જાય છે, જેથી વશ પર કોઈ સંકટ કે પિતૃદોષ ન આવે. મિત્રો, હિન્દુ અંતિમ સંસ્કાર પૂર્ણ ગણાતો નથી જ્યારે ત્રણ દંડાના પ્રહારો સાથે ખોપરી ચટકે અને અગ્નિ તેજસ્વી જ્વાળાઓ સાથે ભસ્મ કરે, ત્યારે જ મિત્રો પરિવારજનોના હૃદયમાં એક વિશ્વાસ જાગે કે હવે આપણા પ્રિયજનો અંતિમ સંસ્કાર પૂર્ણ થયા છે. મિત્રો, ખોપરી ફાટતા જ આત્માને પૃથ્વી સાથેના અંતિમ સંબંધ સમાપ્ત થઈ જાય છે અને પોતાની ગતિ પ્રાપ્ત કરે છે. શબના માથા પર દંડો મારવો સંભળાવવામાં કઠોર લાગે, પરંતુ તે મૃત્યુની એક સ્વરૂપ છે. આ આપણને શીખવે કે મૃત્યુ પછી શરીર પ્રત્યેની આસક્તિ સમાપ્ત કરવી જોઈએ. માથારૂપી ઘડાને ફોડીને આપણે માયાના બંધનો તોડીએ છીએ. જેમ અંતિમ સંસ્કાર પછી ઘરે પાછા ફરતી વખતે માટીનો ઘડો ફોડવામાં આવે, કોઈ બંધન બાકી ન રહે. આ સંકેત એ દર્શાવે છે કે આ શરીર અને સંસાર છૂટી ગયા. મિત્રો, કર્મકાંડ અત્યંત મહત્વનો માનવામાં આવે છે. સદીઓથી તેનું પાલન પણ થાય છે. આ પ્રકાશે મૃત્યુ સાથે જોડાયેલ દરેક પ્રશ્નના જવાબ આપણને જીવન અને આત્માના ગ્રહણ સત્યથી પરિચિત કરાવે છે. મૃત્યુ નજીકના સંકેતો આપણને શુભ કર્મો જાગૃત કરે છે અને અંતિમ ક્ષણોના દર્શન આપણને ઈશ્વરનું સ્મરણ કરાવે છે. મૃત્યુ પછીની દરેક વિધિ, શબને સ્નાન કરાવવું, તુલસી અને ગંગાજળ આપવું, પગ બાંધવા, રામનામ સત્ય બોલવું, આ બધું જ આત્માની શાંતિ અને મોક્ષના માર્ગ સરળ બનાવે છે. આથી જ મિત્રો, અનોખું સ્નાન છે. એક તરફ આ વિધિઓ મૃતક પ્રત્યે આપની શ્રદ્ધા અને આદર વ્યક્ત કરે, બીજી તરફ જીવિત લોકોને આધ્યાત્મિક જ્ઞાન અને જીવનનું મૂલ્ય સમજાવે છે. પછી મિત્રો, અંત નથી, પરંતુ આત્માની નવી યાત્રાની શરૂઆત છે. આત્મા અમર અને અજાર છે. પોતાના કર્મોના આધારે નવી યોનિમાં ગમન કરે છે, જ્યાં સુધી તે મોક્ષરૂપે અંતિમ સત્યને પ્રાપ્ત ન કરે. મૃત્યુ પછી એક અનિવાર્ય સત્ય છે, પરંતુ આ ધાર્મિક પ્રક્રિયાઓને સમજવાથી આપણો ભય ઘટી જાય છે અને જીવનને વધુ અર્થપૂર્ણ રીતે જીવવાની પ્રેરણા મળે છે. તો અંતિમ સંસ્કારોના રહસ્યોનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. આથી મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય જ લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.